નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. Techno Gujaratની Techno Gujarat યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે Techno Gujaratના WhatsApp ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે WhatsAppની અંદર એક નવું અપડેટ આવેલું છે, તો એના વિશે જોવાના છીએ. હવે તમે WhatsAppની મદદથી જ તમે Instagram અને Facebook ઓપન કરી શકશો. તો આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે WhatsAppની અંદર આપણે કેવી રીતે Instagram અને Facebook વાપરી શકીએ. અત્યારે આ બીટા યુઝરને અપડેટ મળી ગયું છે, ઘણા બધા ઓફિશિયલ વર્ઝનવાળા મિત્રોને પણ મળી ગયું હશે. તો પ્લે સ્ટોરમાં જઈ અને WhatsApp update કરી લેવું. એના પછી આપણે હવે જોઈશું. તો અહીંયા હું WhatsAppને ઓપન કરીશ.
WhatsApp. WhatsApp. WhatsApp.
WhatsApp open કર્યા પછી મોર ઓપ્શનમાં જઈશું.
More option. Pop up. Start message. Settings.
Okay, તો અહીંયા મોર ઓપ્શનમાં ગયા પછી આપણે સેટિંગમાં જઈશું.
Settings.
Okay, તો અહીંયા મેં સેટિંગ ઓપન કર્યું. હવે આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરતાં કરતાં નીચે જઈશું.
Setting. Search. But this. Learn. Account. Privacy. Chat. Note. Store. App. Help. Invite. App up. Also from Meta.
Okay, તો અહીંયા કંપનીનું નામ બતાવશે. તમે હેડિંગ ઓલ્સો ફ્રોમ મેટા. આપ સૌ મિત્રો જાણો જ છો કે WhatsApp, Instagram, Facebook બધું મેટા કંપનીનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે.
Open Instagram.
Okay, પછી ફરી એકવાર તમે સ્વાઇપ કરશો એટલે તમને જોવા મળશે open Instagram અને ઓપન Facebook.
Open Facebook.
તો આપણે Instagram ઉપર ડબલ ટેપ કરીએ તો Instagram open થઈ ગયું.
Open Instagram. Instagram home feed. Instagram.
Okay, અહીંયા તમે જોઈ શકો છો.
Profile. Tab. Reels. Create. Search and explore. Selected. Home. Tab.
Okay,
Photo two of seven. Photo by India A. O. I'm India on May twenty-fifth, twenty twenty-four.
તો અહીંયાથી તમે તમારું Instagram direct WhatsAppની અંદરથી ઓપન કરીને વાપરી શકો છો. અહીંયાથી આપણે બેક આવીશું.
WhatsApp. Use pin. Settings. Also from Meta. Open Inst. Open Facebook.
Okay, હવે આપણે Facebookને જોઈએ. Instagramની નીચે જ Facebook છે, તો ડબલ ટેપ કરીને Facebook open કરીશું.
Feed. Tab one of six. Facebook. Create. Double. Search button.
ઓકે, તો અહીંયા Facebook ઓપન થઈ ગયું.
Mahendra Solanki story. Asha Rajput. Avantika Kumari Lucknow. Create story.
Okay, તો અહીંયાથી આપણે બેક આવીશું.
WhatsApp. Unlock to use WhatsApp. Setting. App update.
Okay, તો આ રીતે તમે વોટ્સએપની મદદથી જ હવે તમારું Instagram અને Facebook વાપરી શકો છો. પરંતુ તમારા ફોનની અંદર Instagram અને Facebook જે આપણી ઓફિશિયલ એપ્લિકેશન આવે છે Instagram Facebook, એ ઇન્સ્ટોલ કરેલી અને એની અંદર તમારું એકાઉન્ટ લોગિન કરેલું હોવું જોઈએ, તો જ તમે અહીંયાથી વાપરી શકશો. જો તમારા ફોનમાં તમે Instagram ને Facebook ઇન્સ્ટોલ કરીને લોગિન નહીં રાખ્યું એકાઉન્ટ, તો એ તમને લોગિન કરવાનું કહેશે. તો આ રીતે તમે હવે વોટ્સએપની અંદર જ કોઈ પણ ત્રણેયમાંથી એપ્લિકેશન ઓપન કરીને વાપરી શકો છો. તો આશા રાખું છું આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.